એનો કાર્યક્રમ કેવો લાગ્યો?
બહુ જ મસ્ત.
એમને શું
અને વેઇટિંગ બહુ હતું, પણ બહુ મસ્ત છે.
વેટિંગ બહુ મસ્ત છે, મજા આવી ને?
હા.
ઓકે, બીજા લોકોને અહીંયા આવવા માટે પ્રોત્સાહન કર્યું, બધા આવો અહીંયા જુઓ, જવા જેવું છે.
હા, બધાય અહીંયા આવો અને પહેલાં તો હનુમાનજીનું જ જોજો હો. તમને બધાયને મજા આવશે. આવો બધાય ફટાફટ અહીંયા.
અને 9 તારીખ સુધી એ ચાલુ રહેવાનું છે.
બીજા કોઈ કહેશો?
હા, 9 તારીખ સુધી જ છે, એટલે જલ્દી જલ્દી આવજો.
દાદા ભગવાનની 118મી જન્મ જયંતિ નિમિત્તે મોરબીમાં અત્યારે ભવ્યથી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, હું છું મયુર બુધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો લોક જ્વાલા ન્યૂઝ. આપણે આપણી સાથે અત્યારે આયોજક મને આપણી સાથે જોઈએ છે, એમને મળીએ અને જાણીએ આ કાર્યક્રમ વિશે વિશેષ માહિતી. જી, આપનું નામ કહેજો.
મારું નામ અમિત બ્રહ્મભટ્ટ છે, દાદા ભગવાન પરિવારમાંથી. સૌપ્રથમ તો હું આપનું અહીં સ્વાગત કરું છું અમારા કાર્યક્રમના સ્થળે આવવા બદલ ને આ જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે એનું કવરેજ લેવા માટે, અને આપના માધ્યમથી આપના દર્શકો સુધી અમે આ માહિતી પહોંચાડવા માંગીએ છીએ કે મોરબીવાસીઓ માટે ખાસ કરીને આયોજન કરવામાં આવ્યું છે. આટલા મોટા પાયાનું આયોજન, જે આ જગ્યા લગભગ 32 લાખ સ્ક્વેર ફીટના એરિયામાં 32 લાખ સ્ક્વેર ફીટના એરિયામાં ફેલાયેલો છે.
32 લાખ.
આખું જે આ ઇવેન્ટનું સ્થળ છે, વિવિધ પ્રકારના ડોમ છે. એમાં જેમ આપ કીધું કે દાદા ભગવાનની જન્મ જયંતિનો મહોત્સવ જ છે. દાદા ભગવાનની જે વૈજ્ઞાનિક સમજણ છે એ સમજણને જ આજની ભાષામાં આજના બાળકો, યુવાનો સમજી શકે એવી સરળ શૈલીમાં અને આધુનિક ટેકનોલોજીનો સમન્વય સાધીને એવી રીતે અહીંયા પ્રેઝન્ટેશન્સને બધું કરવામાં આવ્યું છે કે જે ગૂઢ વૈજ્ઞાનિક સમજણ જે છે એ બહુ સરળ રીતે આપણા હૃદયસાથ થઈ શકે અને તમે જીવનમાં પ્રેક્ટિકલી એને અમલમાં બી મૂકી શકો. આમાં કોઈ સલાહ નથી આપવામાં આવતી, ફક્ત તમે શોઝ જુઓ છો. ઘણા વિવિધ માધ્યમો છે, જેમ કે નાટક, એકાંકી નાટક છે.
કેટલા શો છે, કયા કયા
ટોટલ 8 7 શોઝ છે આમ જોઈએ તો.
એમના નામ જણાવી દો.
નામ છે એક વિક્રમ વેતાળ કરીને શો છે, એક આપણે હનુમાનજી, હનુમાન અને કાલનેમીજીનું છે, રામાયણના પ્રસંગ ઉપરથી બનાવેલો એક સરસ હોલોગ્રામ શો છે. કદાચ મોરબીમાં પહેલી વખત જ તમે 3 મોટા વિશાળ એલઈડી સ્ક્રીન ઉપર, અને જેમાંથી એક એલઈડી જે છે એ ટ્રાન્સપરન્ટ એલઈડી છે, જે કદાચ ઘણા બધા દર્શકો માટે આ પહેલી વખત જ જોવા મળશે કે ટ્રાન્સપરન્ટ એલઈડી શું વસ્તુ છે. એ રીતનો શો પણ અહીંયા બનાવાયો છે.
હોલોગ્રામ શો.
પપેટ શો છે તારા રમપમપુર કરીને બાળકો માટે થઈને, પેરેન્ટ્સ માટે થઈને અહેસાસ કરીને એક વર્કશોપ જેવું પણ એક આયોજન કરવામાં આવ્યું છે, જે ઘર પરિવારના વ્યક્તિઓની સાથેના જે નાજુક સંબંધોમાં ક્યારેક કંઈક ખટરાગ ઊભો થતો હોય એનું કેવી રીતે નિરાકરણ લાવવું એની તમને સુંદર સમજણ મળી શકે એવું છે. બાળકો માટે એમ્ફી થિયેટર છે, જ્યાં તેમની પ્રતિભાઓ ખૂબ સારી રીતે એ લોકો દર્શાવી શકે, લોકો સમક્ષ રજૂ કરી શકે. અને આ બધું કર્યા પછી, આટલા મોટું એટેન્ડ કર્યા પછી જો ભૂખ લાગે તો સરસ ફૂડ કોર્ટ બનાવે છે, એમાં અવનવી વાનગીઓ પીરસવામાં આવે છે, જે બાળકોને અને યુવાનોને ભાવે એવું છે.
સ્વચ્છ અને શુદ્ધ.
અને વડીલો માટે ભોજનશાળા છે, જેનો લાભ આપે પણ અવશ્ય લીધો હશે.
હા હા, અત્યારે કેટલા લોકો સ્વયંસેવકો અત્યારે સેવા આપી રહ્યા છે?
લગભગ 3,500થી 4,000 કાર્યકર્તાઓ દાદા ભગવાનના અનુયાયીઓ છે જે આખી આ સેવામાં લાગેલા છે. અને આપ લોકો જાણતા જ હશો કે મેઘરાજાએ બહુ મહેર કરી છે. આ વખતે સારામાં સારી મહેર થઈ ગઈ છે અને મેઘરાજાની મહેરને લીધે થોડી ઘણી અમને શરૂઆતના દિવસોમાં તકલીફ પણ પડી છે, પણ અહીંના લોકલ આપણે જે વહીવટી તંત્ર છે એ અમારા જે અહીંયાના લોકલ મહાત્માઓ છે અને મોરબીના સ્થાનિક નિવાસીઓ છે, બધાએ ખૂબ જ સરસ સપોર્ટ આપ્યો છે અને એમના સાથ સહકારથી આ સુંદર આયોજન આજે દીપી રહ્યું છે. 3 તારીખે પ્રોગ્રામનો ભવ્ય આરંભ થયો. મુખ્યમંત્રી સાહેબ પણ 4 તારીખે અહીંયા સવારે પધાર્યા હતા, આપ સૌ જાણો જ છો. અને પછી જે કાર્યક્રમ છે, માનવ મહેરામણ રોજ આવી જ રીતે ઉમટ્યા કરે છે. રાતના 11 વાગે અમારે રિક્વેસ્ટ કરવી પડે છે કે હવે આપણે ઘરે જવું જોઈએ અને કાલે પાછો શો ચાલુ રહેવાનો જ છે.
કઈ તારીખ સુધી છે?
કાર્યક્રમ 9 તારીખ સુધી રહેશે. 9 તારીખ સુધી શોઝ ખુલ્લા રહેશે. રોજ સાંજે 4:30 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી શોઝ બધા જ ખુલ્લા રહેશે. અને
અહીં બહાર સામાકાંઠે કોઈને આવવું હોય તો એના માટેની કોઈ વ્યવસ્થા છે?
સામાકાંઠેથી આવવા માટે અમે ગેંદા સર્કલ અને ઉમિયા સર્કલથી બસ સર્વિસની વ્યવસ્થા કરી છે. બસો જે છે બપોરે 3 વાગે ત્યાંથી ઉપડે છે સિટીમાંથી અને ઇવેન્ટના સ્થળેથી જેવો છેલ્લો કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી બસ પાછા જવા માટે એમને મળી શકે, જેથી કરીને મુલાકાતીઓને કોઈ પણ રીતની તકલીફ ન પડે.
દર્શકોને શું સંદેશ આપવા માંગશો?
સંદેશો તો આપ સૌ અને ઘણું બધું તમે પત્રકાર મિત્રોએ ઓલરેડી મોરબીમાં તો હવે ઘરે ઘરે ખબર પડી જ ગઈ છે કે જોવા જેવી દુનિયા ખરેખર જોડવા જેવી છે અને આપની માટે જ બનાવેલી છે. જોવા જેવી દુનિયા જરૂર જોવા પધારશો અને એમાંથી તમે કાંઈક એવી સમજણ મેળવીને જશો કે જે તમને જીવન ઉપયોગી થશે, જીવનમાં તમે એનો અમલ કરી અને જીવનભર તમારી સાથે રહેશે, એવી હું તમને ખાતરી આપી શકું છું. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને એક વખત આપના પરિવાર સાથે અહીં આવવું, ચોક્કસથી મુલાકાત લ્યો અને આનો લાભ લ્યો.
અને આ નિઃશુલ્ક છે, કોઈ પણ.
અને આ એક નિઃશુલ્ક છે અને ખૂબ જ સુંદર અને સિક્યોરિટીથી માંડી તમામ સુવિધાથી સજ્જ. તમને અહીં આવો, સામાકાંઠેથી આવો તો તમને વાહનની વ્યવસ્થા પણ મળી રહેશે. અહીંયા જમવાની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે અને ખાસ તો આપના બાળકોને લઈને આવો, એમના માટે કંઈક ખરેખર જોવા જેવી દુનિયામાં કંઈક જાણવા જેવું છે. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી. દાદા ભગવાનની 118મી જન્મ જયંતિ નિમિત્તે મોરબીમાં અત્યારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો અમારી પાછળ દ્રશ્યો જે રવાપર ગુના રોડ પર આવેલ જોવા જેવી દુનિયાનું અનેક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે આપ જોઈ શકો છો કે અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાંથી હનુમાનજી ઓર કાલનેમી નવ એક જે ભવ્ય કાર્યક્રમ 3D અત્યારે બનાવવામાં આવ્યો. તો અત્યારે આપણી સાથે બાળકો જોઈએ છે, આપણે મળીએ અને એમનો પ્રતિભાવ જાણીએ. જી, આપનું નામ શું છે?
મારું નામ વીરતી સુતરિયા છે.
આપને અહીંનો કયો તમને કાર્યક્રમ ગમ્યો?
હનુમાનજીનો.
હનુમાનજીનો. એમાં શું તમને ગમ્યું, શું જાણવા મળ્યું એમાં?
મતલબ એમાં આપણું કાલનેમી ખબર પડી અને થોડુંક ભણવાનું ખબર પડ્યું.
કાલનેમીમાં શું તમને સમજવા મળ્યું?
એટલે મતલબ આપણું જે કાલનેમી હોય એને મૂકી દેવાનું.
એમ આપનું કાલનેમી શું છે?
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ. ઓકે, અને બીજું શું છે કાલનેમી?
બીજું તો ભણવાનું છે, પણ એને તો મૂકી નહીં શકીએ આપણે ભણવાને, એટલે મોબાઈલ અને ઇન્સ્ટાગ્રામ જ.
હા, ભણવા માટે મોબાઈલ અને ઇન્સ્ટાગ્રામ કાલનેમી છે, રાઈટ?
હા,
હા, અને હેલ્થ માટે શું કાલનેમી છે?
Unhealthy food,
unhealthy food. એમાં શું શું આવે?
જેમ કે એમાં પીઝા, બર્ગર, પછી પેકેટ, આપણે જે, હા, આપણે જે બધું ખાઈ છીએ એ
ફાસ્ટ ફૂડ. એનો કાર્યક્રમ કેવો લાગ્યો
બહુ જ મસ્ત.
એમને? શું
અને વેઇટિંગ બહુ હતું, પણ બહુ મસ્ત છે.
વેટિંગ બહુ મસ્ત છે, મજા આવી ને?
હા
ઓકે, બીજા લોકોને અહીંયા આવવા માટે પ્રોત્સાહન કરી, બધા આવો અહીંયા જવા જેવું છે.
હા, બધાય અહીંયા આવો અને પહેલાં તો હનુમાનજીનું જ જોજો હો. તમને બધાયને મજા આવશે. આવો બધાય ફટાફટ અહીંયા.
અને 9 તારીખ સુધી એ ચાલુ રહેવાનું છે.
બીજા કોઈ બોલશો?
હા, 9 તારીખ સુધી જ છે, એટલે જલ્દી જલ્દી આવજો.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે બાળકોને એક સરસ સમજ મળે અને તેઓમાં એક અનોખો પરિવર્તન આવે તેવા સારા ઉદ્દેશથી એક સારું એવો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો હતો અને જેને લઈને ખરેખર બાળકોમાં એક સારું એવી ભણવા પ્રત્યે તેમની જિજ્ઞાસા જાગશે અને તેઓનો જે કાલનેમી છે તેઓને તે ઓળખી શકશે સમયસર. આ એક ખરેખર એવું ઉત્તમ એવું કાર્ય કહી શકાય કે આપણા દેશનું ભવિષ્ય છે તેમને જે પ્રગતિમાં જે અટકાવવા માટે જે જવાબદાર છે એવા કાલનેમીને અત્યારથી જ ઓળખી લે, જેથી આપણા દેશનું ભવિષ્ય સફળ થાય. જયદેવ બુધભટ્ટી સાથે હું છું મયુર બુધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી. બધાએ કહ્યો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. દાદા ભગવાનની 118મી જન્મ જયંતિ નિમિત્તે મોરબીમાં આજે ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો. અને બાળકોને આપણે ખાસ મળીશું, એમના પ્રતિભાવ આપણે જાણીશું. જે આપનું નામ કીધું?
નક્ષ.
નક્ષ. આપણે દાદા ભગવાનના જે કાર્યક્રમમાં તમે આવ્યો છો એનો શું તમને વધારે ગમ્યું?
સૌથી જાજુ મને છે ને હનુમાન ઓર કાલનેમી અને વિક્રમ વેતાળ જાજુ ગમ્યું, સૌથી જાજુ.
સૌથી જાજુ હનુમાનજીનું એમાં શું તમને જાણવા મળ્યું, શું સમજવા મળ્યું?
એટલે આપણે જે કાલનેમી હોય ને એ અલગ અલગ ભેસ લઈને આપણા જે નિશ્ચય હોય ને એને તોડવાના, આપણે એ નિશ્ચયમાંથી ભટકાવવા માટે આવે. પણ આપણે છે ને આપણે બુદ્ધિથી આપણે છે ને આપણે કાલનેમીને ઓળખવાનું અને એ કાલનેમીને હરાવવાનું.
તમારો કાલનેમી કોણ છે?
મારો કાલનેમી ફોન.
ફોન. હવે શું કરશું એનું?
એટલે એકદમ ઓછું કરવાની ટ્રાય કરવાની.
ઓછું કરી નાખવાનું, ભણવામાં ફોકસ કરશો, ફોન પર ઓછું ફોકસ કરશો.
હા.
રેડી. આપનું નામ શું છે?
ભાવિકભાઈ.
ભાઈ, દાદા ભગવાનના કાર્યક્રમમાં આવ્યો છો, તમને કેવું લાગ્યું?
બહુ સારું એવું કાર્યક્રમો છે બધા, પ્લસ જમવાની વ્યવસ્થા સારી પ્રસાદી માટે, પ્લસ પ્રાઇવેટ ફૂડ કોર્ટ છે એની પર સારી વ્યવસ્થા છે, સિક્યુરિટી સારી છે, પ્લસ સીસીટીવી કેમેરા છે, પછી બધું પાર્કિંગની વ્યવસ્થા બહુ સરસ છે, બધું સરસ છે. બધાએ અહીંયા આવવા જેવું છે એક વખત.
જોવા જેવી દુનિયા છે, શું જોવા જેવું અને જાણવા જેવું લાગ્યું તમને?
જોવા જવા માટે તો અહીં બધા ઘણા બધા શો હતા, બધાય જોવા જેવા છે. એમાં બધું જાણવા જેવું છે, છોકરાઓ માટે પણ જાણવા જેવું છે અને નોલેજ માટે પણ સારું છે.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે આપ જોઈ શકો છો હજારોની સંખ્યામાં લોકો અત્યારે આ કાર્યક્રમમાં અત્યારે પધાર્યા છે. દાદા ભગવાનની 118મી જન્મ જયંતિ નિમિત્તે જોવા જેવી દુનિયાથી લઈ અને અનેક એવા કાર્યક્રમો અહીં રાખવામાં આવ્યા છે અને લોકો અત્યારે અહીં આવી અને આ કાર્યક્રમ જોઈ રહ્યા છે અને એમાંથી કંઈક શીખ મેળવી રહ્યા છે. હજી બીજા પણ એક વ્યક્તિ આપણી સાથે જોડાયા છે. જી, આપનું નામ કહેજો.
અનુજભાઈ.
અનુજભાઈ, કેવું લાગ્યું આ કાર્યક્રમ, શું તમને જાણવા મળ્યું?
મોરબીની અંદર આ બહુ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને મોરબીના ઘણા લોકો અહીંયા આવ્યા છે, નાના બાળકોથી લઈને વડીલો સુધીના બધા. અને નાના બાળકોને અને એ બધા કાર્યક્રમ જોઈને એને શીખ મળે છે ગમે તે કે આપણે જીવનમાં કેવી રીતે આ હાલવું જોઈએ, એમ ગમે તે ચોરી ચપાટી કાંઈ ન કરવું જોઈએ. અને ઘણું બધું અહીંયા સિક્યુરિટી પણ સારી છે અને સારા ડૂમ ને એવું બધું જોવા લાયક બધું સ્થળ છે બધું, અને બહુ સારી વ્યવસ્થા કરેલ છે, બહુ સરસ કામ છે અને પબ્લિક ઘણું આવ્યું છે મોરબીનું. અને મોરબીમાં આવી રીતે થતું જ હોવું જોઈએ અને બહારનું પણ પબ્લિક ઘણું આવ્યું છે. અને મોરબીમાં આ વસ્તુ થાય તો આપણે ગમે તે 5-10% લોકોને આમાંથી માહિતી મળે, જાણવા મળે અને મોરબીનું પબ્લિક જાગૃત રહે અને એમ કે જાગૃતિ થાય મોરબીના પબ્લિકની અને આ તે કાન કૌભાંડ બધું ઓછું થઈ જાય, એમ જીવનમાં ઉતારવા જેવી વસ્તુ છે આ, બહુ સરસ છે.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપ જોયું કે કંઈક નવું જાણવા અને શીખ મળી રહી છે. લોકો અત્યારે ખાસ અપીલ કરે છે કે આપ પણ આવો અને આ કાર્યક્રમ માણો, જેથી આપનામાં પણ એક ખરેખર એક અનેરો પરિવર્તન તમને જોવા મળશે આપની જિંદગીમાં. અને જાણવા જેવી દુનિયા ખરેખર જ જાણવા જેવી છે તેવું અત્યારે આ પ્રત્યક્ષ દર્શીઓ અત્યારે કહી રહ્યા છે. જય જય બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.